નમસ્કાર, હું છું વરખા. દુનિયાભરમાં ઘણી એવી રહસ્યમય જગ્યાઓ છે જેના વિશે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. ત્યારે શું તમે ક્યારેય એવી નદી જોઈ છે જેનું પાણી હંમેશા ઉકળતું રહે છે? આમ તો ભારતમાં પણ આવા પ્રકારની નદીઓ છે જેનું પાણી ગરમ હોય છે, પરંતુ આજે અમે તમને એવી રહસ્યમય નદી અંગે જણાવવા જઈ રહ્યા છે જેનું પાણી હંમેશા ઉકળતું રહે છે, જેના માટે કિનારે બેસવા માટે લોકોને ઘણી હિંમતની જરૂર હોય છે. ખરેખર તો આ નદીમાં હંમેશા ઉકળતું પાણી વહેતું રહે છે. આવી સ્થિતિમાં જો કોઈ આકસ્મિક રીતે તેમાં પ્રવેશી જાય તો તેનું મૃત્યુ નિશ્ચિત છે. આ નદીને the boiling રિવરના નામથી ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ આ રહસ્યમય નદી વિશે.
સામાન્ય રીતે નદીઓનું પાણી એકદમ ઠંડુ હોય છે, કારણ કે તેમાં મોટા ભાગનું પાણી પર્વતોમાંથી આવતું હોય છે. નદીઓ સાથે માણસનો ઘણો ઊંડો અને જૂનો સંબંધ છે. નદીઓએ અનેક માનવ સંસ્કૃતિઓને જન્મ આપ્યો છે, જે તેના કિનારે વિકસેલી છે. આ જ કારણ છે કે મનુષ્ય અનેક નદીઓની પૂજા કરે છે. સામાન્ય રીતે નદીઓનું પાણી એકદમ ઠંડુ હોય છે. કાળઝાળ ગરમીથી રાહત મેળવવા માટે ઘણા લોકો નદીના ઠંડા પાણીમાં સ્નાન પણ કરે છે. પણ અમેરિકાના પેરુમાં આવેલી નદી સૌથી અલગ છે. સાઉથ અમેરિકાના પેરુમાં આવેલી છે the boiling river. આ નદીનું પાણી 24 કલાક હોય છે ઉકળેલું. આ રહસ્યમય નદી દક્ષિણ અમેરિકાના amazon બેસિનમાં વહે છે. તેનું નામ લા બોમ્બા પણ કહેવામાં આવે છે અને બોઇલિંગ રિવરના નામે પણ ઓળખાય છે. નદી 6.4 કિલોમીટર લાંબી, 82 ફૂટ પહોળી અને લગભગ 20 ફૂટ ઊંડી નદી વર્ષ 2011માં મળી આવી હતી. તેને વિશ્વની એકમાત્ર ઉકળતી નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને આ જાણીને અજીબ લાગશે, પરંતુ આ નદીની શોધ andrés ruzo નામના યુવકે તેના દાદા પાસેથી વાર્તા સાંભળીને કરી હતી. વાસ્તવમાં આ નદીનું પાણી એટલું ગરમ છે કે જો કોઈ પણ પ્રાણી તેમાં પડી જાય તો તે તરત જ મરી જાય છે. ઊંડા એમેઝોનિયન જંગલના વતનીઓ દ્વારા બોઇલિંગ river તરીકે ઓળખાતી ઉકળતા પાણી સાથેની રહસ્યમય નદી પેરુમાં પ્યુઅર્ટો ઇન્કા પ્રાંતમાં માયુન્ટુયાકોના પ્રાચીન તીર્થ વિસ્તારની નજીક આવેલી છે. લગભગ 6 મીટરની ઊંડાઈ અને 25 મીટરની પહોળાઈ ધરાવતો આ પ્રવાહ જંગલની અંદર 4 માઇલથી વધુ વહે છે અને કેટલાક વિસ્તારોમાં 95 ડિગ્રી સુધી પહોંચી શકે તેવું તાપમાન જાળવી રાખે છે. આ ખૂબ જ ઉચ્ચ ડિગ્રી ગરમી માત્ર થોડી મિનિટોમાં મનુષ્ય સહિત કોઈ પણ પ્રકારના જીવનને મારી નાખવા માટે પૂરતી છે.
આ નદીનું પાણી એટલું ઉકળતું રહે છે કે તે કોઈને પણ મારી શકે છે. આ નદીના પાણીનું તાપમાન હંમેશા 50થી 90 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહે છે. કહેવાય છે કે આ પાણી એટલું ગરમ છે કે કોઈ પણ વ્યક્તિ તેનાથી ભોજન બનાવી શકે છે. એવું કહેવાય છે કે 1930 પહેલા આ નદી વિશે કોઈ જાણતું ન હતું. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ નદીને લા બોમ્બા કહેવામાં આવે છે, જેનો અર્થ છે કે નદી જે સૂર્યની ગરમીને કારણે ઉકળે છે. આ નદીની સત્તાવાર પુષ્ટિ વર્ષ 2011માં કરવામાં આવી હતી. એક peruvian યુવાન andrés ruzoએ 2011માં નદીની શોધ કરી. 2011 સુધી મોટાભાગના વિદ્વાનો વિચારતા હતા કે ઉકળતી નદી માત્ર એક લોકપ્રિય દંતકથા છે, પરંતુ જ્યારે ભૂસ્તરશાસ્ત્ર માટેના જુસ્સા સાથે peruvian યુવાન andrés ruzoએ આ રહસ્યમય સ્થળની શોધમાં જવાનું નક્કી કર્યું, ત્યારે તેમને તેમનો વિચાર બદલવાની ફરજ પડી હતી. જ્યારે રૂઝો તેના દાદાની વાર્તા જેવી નદી શોધવા નીકળ્યો, ત્યારે લોકોએ તેની મજાક ઉડાવી અને કહ્યું કે અહીં આવી કોઈ નદી નથી. પરંતુ રૂઝોએ તેની વાત પર ધ્યાન ન આપ્યું અને નદીની શોધ કરી. કહેવાય છે કે આ નદીનું પાણી 100 ડિગ્રી સેલ્સિયસ સુધી ઉકળે છે, એટલે કે જો તમે ભૂલથી પણ આ નદીમાં પડી જાઓ તો તમારું મૃત્યુ નિશ્ચિત છે. તેમના દાદાની વાર્તાઓ અને peruvian સરકાર તરફથી તેમના કેટલાક સાથીદારો દ્વારા આપવામાં આવેલા નકશાને અનુસરીને તે ઉકળતી નદીને શોધવામાં સફળ થયો, જે સાબિત કરે છે કે મારી નાખતી નદી ખરેખર અસ્તિત્વમાં છે. એક એક્સપ્લોરર દ્વારા મોટા ભાગે સમર્થિત રૂઝોની શોધને કારણે ઘણા માઇલ દૂર ઉકળતા પાણીને પુનઃસર્જિત કરવા માટે સક્ષમ ભૂગર્ભ geothermal નેટવર્કના અસ્તિત્વની શોધ થઈ. મોટાભાગના લોકો માટે આ શોધનો સૌથી ચોંકાવનારો ભાગ એ છે કે નજીકના વિસ્તારમાં જ્વાળામુખીની ગેરહાજરી છે, કારણ કે ત્યાં ઘણા જાણીતા ગરમ ઝરણા છે જે સીધા લાવાની અસરથી પરિણમે છે, જેમ કે આઇસલેન્ડ અને યોસેમિટીનો કિસ્સો છે. મૈન્તુયાકોમાં ઉકળતી નદી લગભગ 450 માઇલ દૂર છે, જેના કારણે the boiling river રહસ્યમાં ઘેરાયેલી છે.
આ રહસ્યમય નદી ઘણા રહસ્યો છુપાઈને બેઠી છે અને વૈજ્ઞાનિકો આ રહસ્યોને ઉકેલવાના શક્ય તેટલા પ્રયાસો કરી રહ્યા છે. આ નદીના વણ ઉકેલ્યા રહસ્યોને ઉકેલવા માટે વૈજ્ઞાનિકોનું સંશોધન હજી પણ ચાલુ છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે આ નદીની આજુબાજુ કોઈ જ્વાળામુખી પણ નથી, તેથી નદીમાં ઉકળી રહેલા પાણીની પાછળ કોઈ લાવા અથવા જ્વાળામુખી જવાબદાર નથી. તો આ કુદરતી ગરમ નદી છે, તેથી વૈજ્ઞાનિક આ નદીને વિશ્વની સૌથી મોટી થર્મલ નદી માને છે. ફરીથી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.